10:15 વાગે રાત્રે પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ પર પહોંચશે. એરપોર્ટથી સીધા રાજભવન માટે રવાના થશે અને આવતીકાલે સવારે 9 વાગીને 20 મિનિટે મહાત્મા મંદિર ખાતે પહોંચશે. સુરક્ષાની તૈયારીઓની સમીક્ષા કરશે. ટીમોર લેસ્તેના PM સાથે તેઓ બેઠક કરશે. તો ખાસ સીઈઓ સાથે પીએમ મોદીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મોઝામ્બિકના PM સાથે પણ 1 ટુ 1 બેઠક યોજાશે. 1 વાગીને 15 મિનિટે મહાત્મા મંદિરે જ રોકાશે પીએમ મોદી. 1 વાગીને 15 મિનિટ બાદ રાજભવન માટે રવાના થશે. 3 વાગે ગ્લોબલ ટ્રેડ શોની કરાવશે શરૂઆત. એક કલાક જેટલો સમય ટ્રેડ શોમાં જ પીએમ વિતાવશે. 4 વાગે મહાત્મા મંદિર પહોંચશે પીએમ નરેન્દ્ર મોદી અને 5:15 વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચશે. યુએઈના રાષ્ટ્રપતિનું એરપોર્ટ પર સ્વાગત કરશે. 5:30 વાગે યુએઈના રાષ્ટ્રપતિ આવશે. અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર માટે રવાના થશે બંને દેશના વડા. હોટેલ લીલામાં યુએઈના રાષ્ટ્રપતિ સાથે બેઠકનું આયોજન. બેઠકમાં કેટલાક મહત્વના એમઓયુ થાય તેવી પણ શક્યતા. બંને દેશોના વડા સાથે રાત્રિ ભોજન પણ લેશે. 9 વાગે પીએમ મોદી રાજભવન પરત આવશે અને 10મી જાન્યુઆરીએ 9 વાગીને 15 મિનિટે ગ્રુપ ફોટો સેશનનું આયોજન. મહાત્મા મંદિરમાં મહેમાનો સાથે ફોટો સેશનનું આયોજન. 9 વાગીને 40 મિનિટે વાઇબ્રન્ટ સમિટની શરૂઆત કરાવશે પીએમ મોદી. 1 વાગીને 50 મિનિટે ચેક રિપબ્લિકના PM સાથે બેઠકનું આયોજન, જ્યારે 2:30 વાગે ફાઇવ ગ્લોબલ સીઈઓ સાથે બેઠકનું આયોજન. સાંજે 5 વાગે ગિફ્ટ સિટી જશે પીએમ મોદી. ગિફ્ટ સિટીમાં ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં આપશે હાજરીને સાંજે 7 વાગીને 15 મિનિટે એરપોર્ટ જવા રવાના થશે પીએમ મોદી અને અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જશે પીએમ મોદી. તો આજે રાત્રે 10:15 વાગ્યાથી શરૂઆત થશે ગુજરાતની મુલાકાતનો, ત્યારબાદ રાજભવન ખાતે જશે. આવતીકાલે જે છે ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટની શરૂઆત કરાવશે અને ત્યારબાદ સાંજે તેઓ ખાસ અમદાવાદ એરપોર્ટ પરત ફરશે અને જે યુએઈના રાષ્ટ્રપ્રમુખ આવી રહ્યા છે તેમનું સ્વાગત કરશે અને બંને સાથે રોડ શો પણ કરશે. આવતીકાલે દ્વિપક્ષીય વાર્તા પણ કરશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન પણ કરવામાં આવશે. મહાત્મા મંદિરમાં વૈશ્વિક નેતાઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે બેઠક કરવાના છે. પીએમ મોદી હેલિપેડ ગ્રાઉન્ડના જે કાર્યક્રમમાં છે તેમાં પણ હાજરી આપશે.